એ ટકલા સાહેબ, એ ઉપરથી કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો. એ કહેતા હતા કે આ રોડ ઉપરથી ગમે ઈ વાહન નીકળે ને એને પીયુસી, લાયસન્સ અને વીમો ચેક કર્યા વગર જવા દેવાના નથી.
એ તો બધાયને રોકો.
અને ટકલા સાહેબ, બીજું ઈ આ રોડ ઉપર બસો બસો મોટરસાયકલ જાય છે, એનું શું કરવું?
એ તો એને રોકો ને, તમને શું કરવા રાખ્યા છે?
Okay sir.
એ એ જે ફાસ આવતા હોય એને રોકો, ટકલા સાહેબનો ઓર્ડર છે.
એ ઊભીનું મય આમ તો જોવો સાહેબ. એ મેડમ નંબર લખો, જીજે છત્રી અઠાણું ઇઠોતેર.
હે, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
હે એ એ આના નંબર લખો. હે મેડમ નંબર લખો. સાહેબ મારા દીકરા બધાય બમુડા કાઢેવિયા જાય છે, બોલો.
તો તમે અહીંયા શું કરો છો કયું ના?
એ પણ એમાં વશમાં કેમ આડું પડવું, માથે ચડાવીને હાલ્યા જાય. એ બીજું કોક આવીને રોકો.
અરે હવે કઈને ન જવા દેવી.
ધ્યાન રાખો, ધ્યાન.
હલો રામપર રામપર, દસ દસ રૂપિયા ભાડું. હલો રામપર.
એ કરશન, તાર રિક્ષાને ભરાય છે કેટલી વાર લાગશે?
હો હમણાં હમણાં પડે.
મને હંગ લાગશે, હંગ્યાવું ઘડીક ઊભી રાખજો હો.
આટલા લગે તને એકલું નહીં, હવે તને હાંગવાનું.
હંગ્યાવું એટલે ઘડીક રાખજો ઊભી.
અંદર કર, અંદર કર, અંદર અંદર કર, અંદર. વાર રામપર જઈને કરી. આટલા લગે તને વીકલું નહીં, હવે હાંગવાનું એકલું. હલો રામપર, દસ દસ રૂપિયા ભાડું.
એ રિક્ષાવાળા ભાઈ, રામપુર જાય હે?
હા બોલ. હા તને સંભળાતું નથી?
કેટલું ભાડું?
દસ દસ રૂપિયા.
દસ દસ રૂપિયા?
હા હા,
બીજા રિક્ષાવાળા તો પાંચ પાંચ લઈ હે.
તો એમાં જાઓ જાઓ
ના રે ના, આમાં નથી થવું. હાલો આપણે બસમાં વહી જાવ.
જાઓ જાઓ.
એ બસમાં નથી જવું. એ બસ તો ક્યારે આવશે? આ રિક્ષામાં બેસ, હાલ હું ભાડું દઈ દઉં.
રિક્ષામાં જવું હે?
હા.
એ હા હારું, હાલો.
હાલ અંદર કરને આમ. તું આવી ઘાઘરી ગમ ગમ કરતી આમ. પાંચ પાંચ માં જાવું લે.
હા કરશનભાઈ, હવે તો આખી રિક્ષા ભરાઈ ગઈ, જવા દો ને.
ત્યારે જ્યારે હજી બાકી હે.
હવે એક ધાવો ન જોય. એ એ એ સાહેબ મેડમ નંબર લખો, નંબર લખો. સાહેબ મારા દીકરા બધા વ્યા જાય, બોલવાનું શું કરવું?
એ તો ઓલા ઘરમસિંગ વાળાને ફાયરિંગ કરવાનો ઓર્ડર દઈ દ્યો.
એ ઘર મશીન વાળા, એ ટકલા સાહેબે હું કીધું સાંભળ્યું? એ ગમે ઈ વાહન નીકળે ને એ નો માને ને ફાસ હાકે ને તો ફાયરિંગ કરજો.
Okay madam.
જાઓ હવે.
હલો રામપર, હલો રામપર, જ્યારે ઓલો આવે હે જો તને કહેતો હતો ને કે હજી જગા ખાલી. હાલો રામપર, રામપર.
રામપર જાવ છો?
એ હા ભાઈ,
શું ભાડું લ્યો છો?
દસ દસ રૂપિયા હાલે હે.
પણ દસ રૂપિયામાં બેહવું છે?
અરે આમાં ગમે ત્યાં બેસી જા ને.
એ બારો ટીંગાઈ જઈને પાંચ રૂપિયા દઈશ, બોલો લઈ જાવો છે?
હા ગમે ત્યાં આમાં ટીંગાઈ જવાનું, પાછળ દેજે. હાલ
હા હા જવા દો. હાલો હાલો હાલો, પછી અહીંયા મારે હટાણું કરવાનું બધું બંધ થઈ જશે.
હાલો, હરખા ખડકાઈ ગયા. હાલો બેહો બેહો, હાલે હાલ હાલ સડાય
હા કરશનભાઈ કેટલા પણ માણા ફેલી લીધા બોલો, વીસ તરી છે. એક તો પેલા ગેસના બાટલા ટકરી ગયો.
ટાયર ચાલુ.
જવા દો કરશનભાઈ.
એ હાલો પકડજો.
એ હા હમણાં રામપર ભગી જાય, ક્યાં કોઈ હામું દેખાય છે.
ધ્યાન દીજો. એ ટકલા સાહેબ, એ વાહે એક રિક્ષા ફાસમ ફાસ આવે છે.
એ એ
તો એને રોકો.
એય, એ પાછળ રિક્ષા ફાસમ ફાસ આવે છે, એને રોકજો. ટકલા સાહેબનો ઓર્ડર છે.
રોકો રિક્ષાને.
તું સાઈડમાં લગાય. એ
આ ડ્રાઈવરને અહીંયા મોકલજો.
હાલો, ડ્રાઈવર કોણ છે? હાલો અમાર મેડમ પાસે, સાહેબ પાસે હાલો.
એ સાહેબ આવે છે હો.
આવવા દ્યો ને આવવા દ્યો.
અહીંયા આય તો.
બોલો ટકલું સાહેબ.
પીયુસી છે તારી પાસે રિક્ષાની?
હોય જ ને, હું કામ ના હોય.
તો લાય પીયુસી.
અલ્યો.
હે સાહેબ, પીયુસી છે એની પાસે? એ તો ગાડીના કાગળિયા માગો કે નહીં?
કાગળિયા લાય ગાડીના.
અરે એ છે
સાહેબ, આની પાસે કાગળિયા છે? તો એક કામ કરો, આમ થોય બાઠિયો એવડો છે, આને લાયસન્સ કાઢી કોણ દે? સમજો, લાયસન્સ માગો, લાયસન્સ.
કરશનભાઈ આપણી પાસે બધું છે ને, આપણે હલવાવી નહીં હો.
કમ્પ્લેટ.
તો વાંધો નહીં.
લાય લાયસન્સ લાય તારું.
આઈશો અરે સાહેબ, આ ખિસ્સામાં જડતું નતું.
હે સાહેબ, અહીંયા આવો તો. એ આવડા અમથા ને લાયસન્સ કાઢી કોણ દીધું હશે?
શી ખબર.
એય, તને લાયસન્સ કોણે કાઢી દીધું?
ઈ તારે શું કામ છે?
હાલે.
ઈ તમારે નથી જોવાનું.
હમ
કોને કાઢ્યું, ક્યાંથી કાઢ્યું. અમારી પાસે છે ને લાયસન્સ અને અમારી પાસે બધું છે, તમારે અમને શું કામ રોકવા જોઈએ?
રોજ કો હું કામ?
તમે આ કરશનભાઈ જેવો તેવો સમજો છો?
ઉપર મારી વાત સાંભળ હવે. દો ટકલું સાહેબ, મને ઓળખો તમે? દાઉદ ઇબ્રાહિમ નામ તો સાંભળ્યું છે ને? ઈ મારી ઘરે ચા પીવા આવે.
આ ખાલી રિક્ષા કહેવાની આકે છે, બાકી ડોન હારે અને ભાઈબંધી છે. મોટો માણસ છે, મોટો.
અને બીજી વાત સાંભળી સાહેબ, ટકલું સાહેબ નરેન્દ્ર મોદી છે ને, કરું ફોન એને?
ના
ના ના ના ના, જવા દ્યો, નો કરતા નો કરતા.
એ ના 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 ના. એ
કરશનભાઈ, આવડી નાની આવડી વાતમાં નરેન્દ્ર મોદીને ફોન ન કરવાનો હોય. બધું
તારો ટક્કો ગજાવી દે હો.
બધું પતી ગયું છે. હાલો હાલો.
સાહેબ,
ના ના, એક ફોન કરું ને એમણે મોદીને.
ના ના, નથી ફોન કરવો. હે, અમારું બધું પાછું દો.
એ જવા દ્યો ને, જવા દ્યો.
કરશનભાઈ, ખારા થાવમાં, ખારા થાવમાં, ખારા થાવમાં, ખારા થાવમાં.
સાહેબ, હવે કઈ બોલતા નહીં હો.
એ બાજુમાં, બાજુમાં. એ
મૂકી દેતા.
એ એ એ એ એ એ લઈ જાવ ને.
એ લઈ જાવ ને ભાઈ, લઈ જાવ.
ઓળખાશ તું મને? એ
એ
એ એ એલા એ.
એ કરશનભાઈ, કરશનભાઈ, ખારા થાવમાં, ખારા થાવમાં. જો થઈ ગયું, થઈ ગયું.
અરે તું હાલે સમજે છો હું?
એ કરશનભાઈ, એ બહુ બર કરો માં. ઈ ખાતું કેવાય, એને આપણે નો પોગી.
એટલે બધા કાગળિયા મારી આગળ છે લે.
પણ ભૂલ થઈ જાય, એનેથી નહીં થઈ જાય, જવા દો ને.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય મારા સાહેબ.
હવે આવી બીજી ભૂલ ન થઈ ગયો તકડા.
અમારા કરશનભાઈ ને આલ્કોહોલ ભલે રોક્યા, પણ હવે નો રોકતા, કહી દઉં છું. નકર રિક્ષા હાંકવાનું બંધ કરશે અને દાદાગીરી ચાલુ કરવું પડશે. હાલ કરશો ભાઈ.
હા,
અને ટકા સાહેબ, હવે ધ્યાન રાખો, ધ્યાન રાખો, ભૂલ કરતા નહીં.
એ આ જવા દ્યો તમે,
હાલો કરશનભાઈ, આપણે હાલો,
કાન ખોલી સાંભળી લેજે, હવે રોકતો ને
એ એ લઈ જાવ, લઈ જાવ, લઈ જાવ, લઈ જાવ.
દીકરા મારા.
જવા દો કરશનભાઈ, જવા દો, જવા દો. બેહો બધા,
મેડમ, ટકલુ સાહેબ, મારો દીકરો વહરીનો હતો હો,
હા હા
બહુ લાંબી લાગવાગ વાળો હતો.
હા,
આપણે ખોટો રોક્યો આને.
હાચી વાત છે. એ સાહેબ, હું શું કહું?
યાદ રાખજો.
એ સાહેબ, એ સાંભળો ને. એ હું એમ કહું કે આપણા સરકારનો નિયમ નથી કે રિક્ષાવાળામાં પાંચ જ જણા હોય?
એ સાહેબ, આને નથી રોકવો, જવાઈ દ્યો, જવાઈ દ્યો.
જવા દ્યો, જવા દ્યો એને.
સમજો સાહેબ, તમે જોઈ વિચારીને માણાને રોકો. હમણે તમારો બાપ ઓલો તમારો ટોકો ફોડી નાખે.
એ સાહેબ, એમાં તો ત્રી માણા ભર્યા હતા
ઈ તો કહું છું સાહેબ ને, ધ્યાન જ નથી દેતા.
રિક્ષામાં. હા,
તો તમારે પેલા મને કહેવાય ને.
તો તમે ક્યાં મને બોલવા જ દ્યો છો?
એ સાહેબ, એ તો હું કેતા ભૂલી ગયો.
તો તમે વેલા ફાટતા હોય તો.
મારો દીકરો આમથી આમથી હવા અહીંયા ઠોકીને વિયો ગયો.
હાચી વાત છે. એ હારું જાવા જો, હવે આવે તારે વાત પાછા.
એ એ સાહેબ, હાલો ને આપણે બપોરો કરતા આવી.
હાલો હાલો.
ખાઈ લેવી, આમથી ભૂખ લાગી છે.
એ બાપરે.
હે ટકલું સાહેબ, હાલો હાલો જલ્દી.
હાલો.